Audio Jungle. Audio Jungle.
પહેલા તમારું નામ શું?
મારું નામ યુસુફ ખાન અયુબ ખાન પઠાણ,
આ લારી રાખો છો, શું
વડવા પાદર દેવકી, મોચી બજાર ચબુતરા પાસે.
આજે શું થયું?
ત્રણ દિવસથી કુંભારવાડાના અમુક છોકરાઓ પહેલાં ઘણીવાર જમી જાય છે. બે દિવસ પહેલાં એને જમવાનું થોડુંક લેટ આપ્યું. આજે આવ્યા કે જમવાનું લાવો, તો મેં કીધું સાડા બાર થઈ ગયા છે, અત્યારે જમવાનું બંધ થઈ ગયું, પોલીસને ના પાડી છે અત્યારે રાત્રે મોડે સુધી ખોલવાની, તો ગમે એમ કરીને દ્યો. ને મા બેન સામું બીભત્સ શબ્દોમાં ગાળું બોલવા મળ્યા ને લારીએ ધોકા પછાડવા મળ્યા, એટલે અમે બીકના મારે ભાગી ગયા. એટલે તોડફોડ કરી ને મારો જે ગલ્લો વેપાર હતો એ એ લૂંટી ગયા ને સામે મારા ભાઈની લારી છે એને પણ નુકસાન કર્યું. તો આગળ મારા ભાઈની દુકાન છે, ન્યાય નુકસાન કર્યું ને ન્યાનો ગલ્લો લૂંટી ગયા. ને જેમ એમ હથિયારો, સોડા બાટલી, પાણા ને રિવોલ્વર, તમંચા, ઘણા બધા હથિયારો લઈને આવ્યા હતા. અમે ડરની મારે ભાગી ગયા ને અમારા ઘર ઉપર એ પથ્થરમારો કર્યો છે. હવે તમને મારી નાખવાના છે, લારી ખોલીને દેખાડો, બહુ તમારું નામ થઈ ગયું છે ખાનભાઈ ખાનભાઈ ખાનભાઈ, અમને મફતમાં કેમ ન આપો તમે, તમારે દેવું જ પડે, અમે તમારા બાપ છીએ એમ. તમે કીધું બા પોલીસની બી એમણે પોલીસની બીક લાગે પછી તમને બનાવી દઈશ. તો કે પોલીસને બાપ છે એ કે અમે પોલીસનું કાંઈ ન આવે, પોલીસ અમારા ખીચામાં છે, બધી ચોકીઓ અમારા ખીચામાં છે. મેં કીધું અમારા અહીંયા ડી સ્ટાફ બી સ્ટાફ બધા આવે છે, અમને અમને ખીજાશે, મારશે, અમારે કાયમિક ધંધો કરવાનો છે. તો બધાની માનો આમ તેમ બીભત્સ શબ્દોમાં ગાળું બોલી ને કરકરિયાવાળા હથિયાર, તમંચો બધું લઈને આવ્યા હતા ને તોડફોડ કરીને અમે અમારો જાન બચાવીને અમે ભાગી ગયા.
મારવામાં લૂંટ કરવામાં કેટલા માણસો હતા?
એકનું મને અમુકનું નામ આવડે છે, એક સજ્જુ કાળિયો કરીને છે, એક અકીલ કરીને છે, એક અકબર કરીને છે, પછી એક ચાવડા કરીને છે, ને રહીમોટોમાં એક છોકરો પેન્ટર છે, ફહીમની હારે કામ કરે છે, એ રહીમોટોની અંદર કામ કરે છે, એનું નામ નથી આવડતું પણ રહીમોટોમાં એ કામ કરે છે.
કોઈ તમારી જૂની અદાવત કેવી?
જૂની અદાવત કાંઈ નહીં, બસ મફતમાં જમવાનું ન આપ્યું. થોડીક વાર પહેલાં વીસ પચીસ જણા આવ્યા હતા, અમે એને હાથ પગ જોડીને કાઢ્યા, પછી હથિયારો લઈને પાછા બધાય આવ્યા.
તમારી સામે કેટલી લારી ઊભી રહી છે?
મારી એક આ આ લારી છે ખાન સાહેબ નોનવેજની, સામે એક મારા ભાઈની છે ને સામે એક મારા ભાઈની દુકાન છે સુકી ભાજીને થેપલાની.
કેટલું નુકસાન કરવામાં આવ્યું?
ઓછામાં ઓછું નુકસાન અમારે મારો કે ચૌદ પંદર હજાર રૂપિયાનો મારો વેપાર હશે અંદાજિત, એ લૂંટીને વ્યા ગયા છે. મારો ચાર પાંચ હજારનો સામાન તોડી ફોડીને વ્યા ગયા છે. મારા ભાઈનો હશે વીસથી પચીસ હજાર રૂપિયાનો વેપાર અંદાજિત, ને સામે મારા ભાઈને દુકાનમાં પણ ઘણો બધો વેપાર હશે એ પણ.